જવાન કિસાન અમો નાદોદી ખેડૂતો તિલયાકવાડા રોડ પર દોઢસો વિંગાનું ખેતર છે અમારા પાંત્રીસ ખેડૂતોનું નગરપાલિકાનું ગંદુ દૂષિત પાણી છેલ્લા દસ વર્ષથી ભરાય છે આ વિંગામાં એક પણ રૂપિયાનો પાક કરી શકે એવી હાલત આજે પણ નથી દસ વર્ષથી એવી હાલત છે તો હવે અમારે કરવાનું શું બે હજાર સોળથી બજાર ચોવીસ સુધીમાં આ સમસ્યા વધારે પડતી વધી ગઈ છે અને આ ગંદુ દૂષિત પાણી પીવાથી જનજનાઓ ઢોર પણ મળેલી હાલતમાં અગર પડેલા છે તો પણ નગરપાલિકાને અવારનવાર અમે જાન કરવા છતાં નગરપાલિકાને અમે લેખિત આપવા છતાં નગરપાલિકા અવારા અને જાણી જોઈને કાર્યવાહી કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી હવે કાર્યવાહી કેમ નહીં કરતા એમનો પ્રશ્ન છે અમારે તાત્કાલિક ધોરણે આ પાણી બંધ થવું જોઈએ અરજી આપી આપીને અમે થાકી ગયેલા છે જો એક્શન નહીં લે તો અમે કુટુંબ સહિત ગાંધીજીના માર્ગે તીવ્ર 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 આંદોલન કરવા આજે પણ તૈયાર છે એમાં કોઈ શંકા નહી અને આંદોલન કરી બતાવીશું અમે

કારણ કે આજે દસ વર્ષ થયા પાણી પેટ પાણી ઘટનનું ફરી વળ્યું છે એ બધા બધું અમે જોઈ શકીએ છીએ એટલે ખેડૂતો પણ તમે જોઈ શકો છો પણ હવે અમારે શું કરવાનું ક્યાં જવાનું હવે અમારું કોઈ સાંભળતી નથી બાકી જો આ નહીં મળે અમે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીશું જરૂર પડશે ઉપવાસ પર બેસીશું આ સુધી અમે લડાયક મોડું માયા છે હવે અમારેથી સરસ થાય એવું નથી આ પાણી બંધ થાય એ જ અમારી વિનંતી કેટલા વર્ષથી છે લગભગ આ નવ દસ વર્ષ તો થયા જ છે આશરે

અત્યારે આ પોઝિશનમાં છે તો આ પાણી બંધ થાય જ અમારી અરજ વિનંતી